અને વ્યવસ્થા માટે માણસો કટિબદ્ધ હોવા જોઈએ. ઓછામાં ઓછા દસથી પંદર લોકો તો એવા હોવા જોઈએ જે વ્યવસ્થા આપણે ગમે ત્યારે કહીએ ત્યારે હાજર હોવા જોઈએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા માટે. તો આ ત્રણ વ્યવસ્થા માટે જો માણસો પ્રોપર રીતે આપણે કાઢી શકીએ, કટિબદ્ધ હોય અને કામ કરી શકે એવા વ્યક્તિઓ હોય, તો આપણે ધર્મ પ્રચાર પ્રસારમાં અત્યાર સુધી જે કર્યું છે એમાં થોડુંક આપણે આગળ વધી શકાય. તો એ બધા માટે બધાના સાથ સહયોગની અપેક્ષા છે. અને કોઈ પણ પ્રકારના રાગ દ્વેષ વગર આપણો પોતાનો કાર્યક્રમ છે એમ સમજીને આપણે આગળ વધવું જોઈએ, કારણ કે ધર્મ બહુ જરૂરી છે. આપણે ભલે અત્યારે કદાચ ઘણાના મગજમાં ના હોય, ન સમજતા હોય, પણ ધર્મ બહુ મહત્ત્વની વસ્તુ છે આપણા માટે પણ અને આપણી પેઢી માટે પણ. જે રીતે અત્યારે વાતાવરણ ઊભું રહી ઊભું થઈ રહ્યું છે ભારતમાં, એ બહુ વસ્તુ હાનિકારક છે આપણા માટે. ધર્મ જ આપણને બચાવી શકશે. બાબા સાહેબે ધર્મ આપણને આપ્યો છે તો એની પાછળનું કંઈક કારણ હોવું જોઈએ, અને એવા વિદ્વાન વ્યક્તિ જો એ આપણને ધર્મ આપીને ગયા હોય તો એનો આગળ ફેલાવો કરવો એ ખરેખર આપણી નૈતિક ફરજ છે. અને સમયમાંથી સમય કાઢીને આપણે આ વસ્તુનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ અને લોકો સુધી પહોંચાડવો જોઈએ. એટલી મારી વિનંતી છે. દરેક પોતપોતાના બાબતે વિચાર રજૂ કરે, બરોબર છે, તો આપણે કાર્યક્રમને કઈ રીતે આગળ લઈ જવો એ વધારે માહિતી મળી શકે.
નોટ કરી
ये करण भाई, अपना बुक लाओ, सब लोग के नाम लिख लो, सही ले लो आज की मीटिंग का।
क्या क्या पॉइंट?